તો આજનો આપણો બ્લોગ છે 20થી 1 સુધી એકડી બોલવાનું. આ બધા જ વિદ્યાર્થી 20થી 1 સુધી ઊંધી એકડી બોલશે. તો આપણે ચાલુ કરીએ 20થી 1 સુધી ઊંધી એકડી બોલવાનું. શરૂ કરું.
20, 19, 5, 3, 2, 1, 10, 11,
ચલો, માહીબેન આઉટ થઈ ગયા. અળવી એકડી બોલી ગયા. ચલો, સાઈડમાં જતા રહો તમે. ચલો વિદ્યાબેન, ચાલુ કરો.
20, 19, 18, 17.
ચલો વિદ્યાબેન આઉટ, નીકળી જાઓ.
20, 19, 18, 16, 15, 14, 14, 13, 12, 11.
ચલો,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
આઉટ. આસ્થાબેન, શરૂ કરો.
20, 21.
ચલો, આસ્થાબેન આઉટ.
20, 19, 18, 17, 16, 15, 14, 13, 13, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ચલો, શ્રદ્ધાબેન વિનર થઈ ગયા છે.